Savarkundla પાલિકા દ્વારા હાઉસ ટેક્સમાં 18% વ્યાજ વધારો. Savarkundla નગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સમાં 18%નો વ્યાજ વધારો સાથે પાલિકાના નિર્ભર તંત્રને જગાડવા કોંગ્રેસ આક્રમક બની. પાલિકા કચેરીમાં હલ્લાબોલ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું ને પાલિકા કચેરીને તાળાબંધી કરવાની ચીમકી દુધાતે ઉચ્ચારી હતી ને પાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું ને ભ્રષ્ટાચારમાં ડૂબેલા ભાજપ શાસિત પાલિકાને જગાડવા કોંગ્રેસ મેદાનમાં આવી હતી.
શાનમાં સમજે, આ ગામની ઉપર ટેક્સીસનું વ્યાજ 18%, બેન્કિંગ વ્યાજ છે 9%. આ નગરપાલિકા પોતાની મનસ્વી પ્રકૃતિ પ્રમાણે કામ કરી રહી છે. ગટરો ગામની અંદર ઉભરાઈ રહી છે. ગામની અંદર લોકો ત્રાહિમામ છે. ખાડાઓ એટલા બધા પડ્યા છે કે ઓછામાં ઓછા 10 થી 12 લોકોએ છેલ્લા 2 વર્ષમાં મૃત્યુ પામ્યા છે. ત્યારે કોંગ્રેસ પરિવારની આ ટીમ મારફત, નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મારફત ભ્રષ્ટાચારનું બોરિંગ બનેલી આ નગરપાલિકાની અંદર આપને આવેદનપત્ર આપવા આવ્યા છે, ત્યારે આપના મારફત આપના ચીફ અને રાજ્યપાલ અને મુખ્યમંત્રી સુધી અમારું આવેદન જાય કે આ ત્રાહિમામ ગામને મુક્તિ અપાવવામાં આપ લોકો અમને મદદ કરો. આવનાર દિવસોની અંદર જો આ વ્યાજ માફી કરવામાં નહીં આવે તો નગરપાલિકાને અમે તાળાબંધીનો કાર્યક્રમ આપવાના છે. આ અલ્ટિમેટમના ભાગરૂપે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. તાત્કાલિક આ ગામને ટેક્સના વ્યાજમાંથી મુક્તિ આપવામાં આવે. ગરીબા એટલા હદે વધી છે કે લોકોને એક ટક જમવાના પણ તકલીફ પડી રહી છે, ઘર હકાવવાના પણ ફાફા છે. તમે જે તારીખે બિલ કાઢો છો, એક વર્ષની અંદર કોઈ પણ હાઉસ ટેક્સીસ વાળો ટેક્સ ભરી શકે એવો એક કાયદો છે. ત્યારે તમારી પ્રકૃતિ પ્રમાણે તમે જે કામ કરી રહ્યા છો અને નગરપાલિકાના અમુક સત્તાધીશો, નગરપાલિકાના અમુક અધિકારીઓ એના બાપુજીની પેઢીઓ એમ કામ કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પરિવાર અલ્ટિમેટમ આપે છે ને આવનાર દિવસોમાં જો શાનમાં નહીં સમજો તો નગરપાલિકાના ચીફ સાથે સૌને હું તાળાબંધી કરીશ. એનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને વ્યાજ મુક્તિ મળવી જોઈએ, ગામની ગટરો સાફ થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે ખાડા પુરાવા જોઈએ. કોંગ્રેસ પરિવાર મારફત આપને આવેદન આપીએ.
કાર્યક્રમ કર્યો તો આખો કાર્યક્રમ શું હતો? વાત કરો.
અને અભિષેક કર્યો મહાદેવને, આવેદન પત્ર આપવા.
આમ તો દર વર્ષે રિદ્ધિ સિદ્ધિ મહાદેવમાં શ્રાવણ મહિનામાં અમારી પરિવાર ટીમ મારફત કોંગ્રેસ પરિવારના અશુભાઈને આખી કિરીટ દાદાથી લઈને હિતેશભાઈ બધા જ અમે લોકો દર્શન કરતા હોય, પણ આ વખતે અભિષેકથી શરૂઆત એટલા માટે કરી કે બેફામ બનેલા સત્તાધીશો અને આ હું જે નગરપાલિકાના પ્રાંગણમાં ઊભો છું, આખું ગામ ત્રાહિમામ છે. ગામ પોકારી રહ્યું છે કે આમાંથી અમને મુક્તિ આપો. ત્યારે કોંગ્રેસ પરિવારે હંમેશા કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી છે ને એના ભાગરૂપે આજે આવેદનની મુદ્દાઓમાં 18% હાઉસ ટેક્સની ઉપર વ્યાજ. હું આ મીડિયા મારફત સરકારને પૂછવા માંગુ છું કે એક બાજુ ગૃહમંત્રી વ્યાજખોરોને જેલમાં પૂરવાની વાતો કરે છે, બેન્કિંગ વ્યાજ 8%, 9%, 18% એટલે પઠાણી વ્યાજ થયું ગણાય, તો શું આ નગરપાલિકાના ચીફ નગરપાલિકાના પ્રમુખને જેલમાં પૂરવાનું કામ કરશે ખરા?
આ ટેક્સીસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને ચીફ ઓફિસર સહિત બધાને જેલમાં પૂરમ તાળાબંધી નગરપાલિકાની કરવામાં આવશે. ખાડા પૂરવા જરૂરિયાત છે. ઘણા લોકોએ આ રોડ ઉપર જીવ ગુમાવ્યા છે, ત્યારે ગટરો ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે, ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે. સત્તા અહીંયાથી લઈને દિલ્હી સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની, ત્યારે સરકારના બનેલા પોપટ બનીને બેઠેલા અધિકારીઓ મજા આવે એમ વાવસર ફાડે છે, મજા આવે એમ લોકોને બિલ ચૂકવે છે, ભ્રષ્ટાચારથી ખોટા પેટ્રોલ ડીઝલોના બિલ ચૂકવાય છે, કોઈની ઓફિસોના બિલ ચૂકવાય છે. ત્યારે શાનમાં સમજાવવા આવ્યા છે. આવનાર દિવસોમાં જો આ વાત સમજણપૂર્વક નહીં સમજાય તો શેરી અને મહોલ્લા સુધી આ વાતને લઈ અને જનજાગૃતિ સાથે આવનાર દિવસોમાં નગરપાલિકાને ફરી વખત તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે.